હેડો જો આ મશીન લઈને હવે હેડે અહીંયા અમે તો અંદર રૂમમાં.
ગમચ્ચા ડૂલ.
રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? સવારના સાડા નવ થવા આવ્યા અને અમે તો ઉઠી જઈએ ને ચા નાસ્તો કરી અને હવે કોમે લાગી જઈએ ને આજે બી આવી જાય ટ્યુશનથી. ને અમારા સાહેબ શી શું કરું, રસોડામાં તો આપણે ફેલાયેલું જ પડ્યું હોય બધું.
આ પાઇપ બગડી ગઈ.
વોશિંગ મશીનની પાઇપ બગડે, આ વોશિંગ મશીન અંદર લઈ જવાનું હોય બાથરૂમમાં, તો અમારા સાહેબ સાફ કરે. બ્રશ હતો લેવો, શું લાવે લીધું હતા?
ના ચાલશે. આ લોખંડનું કોક છે.
હા, તારવાળો કૂચો.
ચાલે એવું.
તે પેલું પોણી જાય એટલે કાટ થઈ જાય ને. તો મુએ ધોયું સ્ટેન્ડ ને આ મશીન લઈ જવાનું અંદર, કારણ કે હવે પવન આવે એટલે ધૂળ ધૂળ થાય બધું, તો અંદર બગડી જાય, તો હવે લઈ જવાનું એની અંદર. તો અમારા સાહેબ તો એની પાઇપ પાછળની પાઇપ સાફ કરે.
ચકાચક થઈ જા.
એમ તો અમુક ટાઈમે તો હું કરી દઉં, પણ તાત થઈ જાય પછી વાહન ઘસવાનું પાણી એ જાય ને અંદર, એટલે બ્રશ આ લેવો ને, આ બ્રશ પડ્યો ને બ્રશ, અરે મોટો હોય ને એનો અરે તો એનાથી કદાચ એમ કે જાય ને હવે ઘીસ્યું એમ જાય જતું રહ્યું.
બધું જાય ને એટલે બગડે. તો
તો સાફ કર ને હવે કાન ફુદેનો આવ્યો તો આપણે તે હવે થઈ ગયો હને કે ડબ્બા ને ડબ્બા બધું પડે હોય તો એને પાણી પાવાનું ના આપણે મીઠો લીમડો અને ફુદેનો હવે કાલ પરમ દિવસે વાયો હતો ને એ તો અમારા સાહેબ તો સાફ કરે તો કરી દે, પછી મને બૂમ મારે એટલે આપણે મૂકી દી.
હા,
સ્ટેન્ડ તો મેં ધોઈ દીધું. હા, તો સ્ટેન્ડ તો ધોઈ દીધું મેં અને હવે આપણે બધું કોમ પડ્યું હો. અને હવાના ચા નાસ્તો ખાલી થઈ ગયો હો, ખાવા પીવાનું પતી ગયું, મતલબ હવે ખાવાનું નહીં. અને આદિબેન જાવ સ્કૂલ લઈ ના જવાનું ને તો ગીઝર ચાલુ છે હો. તો હેડો ફ્રેન્ડ્સ, હવે મળીએ થોડી વાર રહીને. હાલ તો બધું કોમ પડ્યું હો. હવે મૂકવાનું મશીન, આ તો મશીનનો પ્રોગ્રામ લીધો છે ફ્રેન્ડ્સ. હવે તો હેડો જો આ મશીન લઈને હવે હેડે અહીંયા અમે તો અંદર રૂમમાં
ગમચ્ચા ડૂલ.
પાણી પડતું.
તો ફ્રેન્ડ્સ, હવે જો મશીન તો મેલી દીધું, તો ચલો મળીએ હવે થોડી વાર રહીને.
સામાન
તો ફ્રેન્ડ્સ, જો હજી વાગી જાય છ અને આદિ ને આદિ પપ્પા તો વાગે આવી ગયા. હવે બેઠો આદિ. અને શું લાવ્યા હતા શાકભાજી?
બધું જેટલું હાથમાં એટલું બધું
<laughs> તો જો શાકભાજી લઈને આવ્યા હું, તો જોઈએ હવે શું શું લાયા હું. હું એ જોઈ નહીં કોઈ. પપઈ લાયા, આ દેશી હ.
દેશી
હા, દેશી. તો પપૈયું લાયા હ
ખાવામાં સારું લાગે.
ફ્રૂટમાં અને વટાણા અને ફ્રૂટમાં બીજું શું હોય ખબર નહીં.
ચીકુ ચીકુ ચીકુ
શીખ તો ફ્રૂટમાં આ બીજું ચીકુ લાયા હ અને પપૈયું લાયા. તો આ મૂકીએ આ બાજુ. ના ઘાસ ફૂસ શું હ? પાલક, કેટલો તો પાલક, પાલક ને આ કુબી ને ફુલાવર, મરચાં, રીંગણા, રવૈયા.
પછી પાલક,
અને આની અંદર શું છે? દૂધી હ અને ધોણા, કોથમીર, લીલા ધોળા ને દૂધી.
દૂધી,
પેલા કોથળીમાં હું થેલી?
બટેકા
હા, બટાકા. એની અંદર બટાકા હ.
બટાકા બટાકા બટાકા
તો બધું શાકભાજી લાયા હ.
લાઈ બધું સમારી દો ફટાફટ.
હા, હેડા લીધું હેડા. તો જો આ શાકભાજી લાયા ને અંદર સમારે એવું હોય એ સમારી મૂકી દઈશું. ધોણા અને પાલક તો સમારો જ પડે ને, બગડી જાય. તો એને સમારીને ફ્રીજમાં મૂકશું. ને હોય તો આપણે રસ રસોઈ બનાવવાનું ચાલુ છે. તો દાળ દાળ ભાત બનાવ્યા હે. તો આની અંદર ભાત બનાવ્યા હે અને દાળ થાય છે ને લોટ બાંધીને મૂક્યો હો. ને હવે સબ્જી બનાવવાની બાકી હ. તો હવે સબ્જી ચપ્પુ લઈને જાઉં તે હવે કોઈક સબ્જી લઈ
અત્યારે બસો થયા, બસો રૂપિયા
બસો રૂપિયાની સબ્જી લાવે,
બસો વીસ રૂપિયા.
બસો વીસ રૂપિયાની. તો બસો વીસની સબ્જી લઈને આવ્યા હું. બીજું ચપ્પુ લાવું
બોલે
તો અહીંથી બીજું એક લઈ જવું પડશે. તો બે લઈ જાઉં. અને એના માટે તો કોઈક મોટું જોઈશે પાલક માટે તો.
પાલક માટે મોટું ને ધોણા માટે નેનું.
તો આ પાલક સમારા માટે લઈ જાઉં અને ધોળા માટે તો હું ડબ્બો આલું. એક એક આદું જે ગમે એ લઈ લો ચપ્પુ. ધોળા માટે માટે તો આ ડબ્બો. તો આની અંદર ધોળા સમારજો, હું લઈને આવું છું સબ્જી માટે કોક. તો ચલો સબ્જી બટા તો દાળ ભાત તો બટાકાની સબ્જી જ જોઈશે, તો મારા આદિને બટાકાની ભાવ. તો ફ્રેશ જો એ તો હું બનાવું રોટલી અને આ બાજુ અમારા આદિ ને અમારા સાહેબ તો ખાવા બેઠા બે જણા. લ્યો રોટી તાર.
દાળ ભાત, દાળ ભાત, શાકની રોટલી, એમાં છાશ, દબડ દબડ થાય.
હા,
બે ભૂખ્યા ત્યાં મારા બે માણસો.
તો એ તો બે જણા ખાવા બેઠા. હમ
વાત ના પૂછો.
તો દાળ ભાત, સબ્જીની રોટલી, છાશ,
લીલો મરચો,
લીલા મરચાં લીધા લીખોણા મને એટલે તો લીલા મરચાં લીધા છે. બે જણ બેઠા છે ખાવા અને આપણે તો બનાવીએ રોટલી.
દાળ ભાત, ગાય ગાય ખાવાનું ચાલુ આવતો તું આવજે ને.
ચાલુ છે. હું રોટલી કોણ બનાવશે? તો હેડો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવી દઈએ રોટલી અને તો તો ચાલુ જ છે જમવાનું, તો બનાવી દઈએ ને કોણ આવશે પાછું ગરમા ગરમ આપવી પડશે. હું આવું પછી યાર બનાવું રોટલી બનાવીને આવું.
હમ
તો ફ્રેશ જો ખાઈ પીને વાસણ બાસણ ઘસીને અમે તો બહાર બેસવા જતો તો બહાર બેસીને આવ્યો ને પોણા દસ થવા આવ્યા. અને આદિ અમાર બેઠા લખવા વાંચવા વાંચવા લખવા બધું ભેગું. પરીક્ષા હા હમણાં આવે એટલે પછી કે ઊંઘ્યા શું કરું? લાઈટ પંખોય કરે હો.
હમ
હુઈ જ્યાં શું તૈયારી હે.
તૈયારી.
તો એ તો અમારા સાહેબ ઊંઘ્યા, આદિ બાર લખવા બેઠો હો. તો ચલો હેડો ગુડ નાઇટ કહી દેતા.
Good night. કેટલું થઈ?
આદિ ગુડ નાઇટ. તો આદિ ભાઈ તો લખવા બેઠા, વાંચવા બેઠા, એટલે એમને તો ગુડ નાઇટ હાલ થશે નહીં, પણ તો એ કહી દીધું. તો હેડા ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.